જય માતાજી બધા મિત્રોને, કેમ છો બધા? મજા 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 છો? તમારું સ્વાગત છે અમારી ચેનલ પર. તમે નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં. જો આપણે ચણામાં પાણી વાળીએ છીએ, જો આ પાણી જાય છે. અત્યારે ઘઉંમાં જતું તો હવે હવે કેરો છેલ્લો છે, હવે પી ગયો છે. હવે ચણામાં પાણી વાળવાનું છે, તો આપણે કેરો વાળતા આવી. ત્રણ કેરા આ બાજુ છે, એમાંથી બે પી ગયા છે, ત્રીજામાં જાય છે, એ પી ગયો છે, ક્યારનું જાય છે. જો આ બે કેરા પી ગયા છે, આમાં જાય છે. હવે આ પી ગયો, ક્યારનું જાય છે. હવે ચણામાં પાણી વાળવાનું છે. આમાં આ ત્રણેય કેરા પી ગયા છે ઘઉંના. હવે આપણે આ ચણામાં વાળી લેવી. એમાં તાણ પડી ગઈ છે, કેદુનું પાણી નથી ને એટલે. તો આપણે ચણા પાણી વાળી લીધું છે. આમાં આ ત્રણેય કેરા પી ગયા છે. આમાં ચણામાં તો કેદુનું નથી પાયું, ઘઉં તો પાયા હતા હમણાં થોડાક દી પહેલાં, પણ આમાં નથી પાયું એટલે આપણે એમાં પાણી જવા દીધું છે. અત્યારે ત્રણ તો વાગી ગયા છે, હવે પાંચ વાગે લાઇટ વહી જાય. થોડુંક પીએ, થોડુંક કાલ પાય એટલે પી જાય.